લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએસ કુમાર વિદ્યાલયમાં ધોરણ દસ અને બારનો વિદાય સમારોહ યોજાયો હતો. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલના સમયે એટલે કે ગણતરીના દિવસોમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થવાની હોય ત્યારે લીંબડી જીએસ કુમાર વિદ્યાલય ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને વિદાય આપવામાં આવી હતી. ત્યારે ખાસ મહેમાન તરીકે આજે શાળાના ભૂતપૂર્વ આચાર્ય મહેશભાઈ ત્રિવેદી, ભૂતપૂર્વ શિક્ષક Manubhai Patel, M M Makwana, S H Gadhvi સહિતના શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જે રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ રમત રમતમાં પ્રથમ આવેલ તેને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને આવેલ મહેમાનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.